Vadodara શહેરના આજવા રોડ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ પફ ખાધા પછી ઝાડા ઉલટી થતાની સાથે જ 10થી વધુ બાલિકાઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ફૂડ પોઈઝનિંગની જાણ થતાની સાથે જ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હોસ્ટેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોસ્ટેલ ખાતે 10થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા 10 બાળકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં વડોદરા આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાલિકાઓ પફ ખાધા બાદ 10 જેટલી બાલિકાઓને ઝાડા ઉલટી થઈ હતી, જેમાં બાળકોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ફૂડ વિભાગને જાણ થતા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે પહોંચીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શાળા ખાતે ફૂડ લાયસન્સ અને ખોરાક ક્યાંથી લાવવામાં આવ્યો હતો તેની તપાસ કરવામાં આવી હતી.
બોલો બોલો બોલો.
વડોદરાના આજવા રોડ પર આવેલ કસ્તુરબા ગાંધી બાલ વિદ્યા મંદિર હોસ્ટેલમાં ધોરણ 9માં ભણતી 10 જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. આપ જોઈ શકો છો કઈ રીતના કોર્પોરેશનની ખોરાક શાખાની જે ટીમ છે તે અહીંયા પહોંચી છે અને જે ભોજન અહીંયા બનાવવામાં આવે છે તેનું અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત છે કે ગઈકાલે 10 જેટલી વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. તેમને પેટમાં દુખવાનું, ઝાડા ઉલટી થવાની.
હા સાહેબ, કઈ સ્કૂલ છે અને શું બનાવ બન્યો?
સવારે ડેપ્યુટી હેલ્થ ઓફિસર દ્વારા અમને એક માહિતી આપવામાં આવી કે એક આજવા રોડ પર જે કસ્તુરબા વિદ્યાલય કરીને છાત્રાલય છે, ત્યાં છોકરાઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. તેની તપાસ કરવા માટે અત્યારે અમે આવેલા છે. હજુ હમણાં જ આવે છે. શું ખાધું, શેના કારણે થયું, અમે થોડીક વિગતો પૂછી ફોર્મમાં અમારા જે ફૂડ સેફ્ટી પ્રમાણે કાર્યવાહી કરીશું.
કેટલી બાળાઓ?
ખાસ કરીને લાઇસન્સ નથી પહેલે તો એટલે આ કિચન પહેલાં બંધ કરાવી લઈશું. લાઇસન્સ વગર તો કોઈ ધંધો નહીં કરી શકે, એટલે કિચન અત્યારે બંધ કરાવી લઈશું.
કેટલી બાળાઓને ફૂડ પોઈઝન થયું?
એ એક્ઝેક્ટ હજુ ખબર નથી, હમણાં જ આવ્યા છે અમે.
આપનું નામ?
Jitendra Gohil, food safety officer.
હા બેન, કઈ સ્કૂલ છે અને શું બનાવ બન્યો?
હા, અહીંયા આજવા રોડ ખાતે કસ્તુરબા સ્કૂલ છે, છાત્રાલય છે. ત્યાં આઠમા ધોરણની બાળાઓ જે લાલ બહાદુર સ્કૂલમાં અભ્યાસ કરે છે. અહીંના સ્ટાફના જણાવ્યા અનુસાર છોકરીઓએ શનિવારે સાંજે ત્યાંથી પફ ખાધા હતા અને ત્યારબાદ એ લોકોને એવી તકલીફ રહી હતી ઝાડા ઉલટીની. ત્યારબાદ હવે અમે છોકરીઓ સાથે રૂબરૂ વાત કરીએ છીએ.
કેટલી બાળાઓ હશે મેમ?
8થી 10 છોકરીઓ છે.
મેમ, શાળા દ્વારા ખાવાનું બનાવવામાં આવે છે બહારથી ટિફિન આપે?
ના, અહીંયા આ શાળામાં જાતે જમવાનું બનાવે છે, શાળાનો સ્ટાફ જાતે બનાવે છે.
આપણે આજે ચેકિંગ કરવામાં આવ્યું, શું જાણો?
બસ હવે હું અહીંયા એ લોકો પાસે ફૂડનું લાઇસન્સ છે કે નહીં એ બધી આગળની કાર્યવાહી કરીને સર્વેલન્સ નમૂના અહીંયાથી લેવામાં આવશે.